નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો કેમ છો બધા, મજામાં જ હશો? તમને ખબર છે ને કે તમારો ભાઈ સ્ક્રીન ઉપર આવે એટલે કંઈક નવું જ લઈને આવે. આજે નવામાં તો ખાસ કંઈ એવું નથી, પણ આપણે જ્યારે ને ત્યારે ખેતીવાડીના વીડિયો બનાવતા હોય, પશુપાલનના વીડિયો બનાવતા હોય, ઘણા ખરા સમયથી પશુપાલનનો વીડિયો આપણી ચેનલ ઉપર હજી આવ્યો જ નથી. એક નવી ભેંસ લઈ આવ્યા છે, એનો વીડિયો પણ મૂક્યો નથી. મસ્ત મજાની હે, ટનાટન હે, અને એનો એક બે દીમાં એ ભેંસનો ફેસ રિવલ કરી, કેમ કે અલગ પ્રકારના એના હિંગણા ને બધું છે. હે હે પણ બધા કુંઢી ગોતતા હોય, કારુડી ગોતતા હોય, ભગર ગોતતા હોય અને જાફરાબાદી ગોતતા હોય, પણ આના કંઈક અલગ પ્રકારના જ છે. તો વિડીયાની શરૂઆત કરીએ. આપણી વાડીની માંડવી તમને કાયમ દેખાડતો હોય એવું લાગે, પણ કંઈ કંઈ કંઈક અલગ વસ્તુ હોય. માંડવીમાં તો ઊભીને વીડિયો બનાવવાથી વ્યૂ સારા આવતું હોય કે પાછળનો જે વ્યૂ છે એ વ્યૂ સારો આવે. તો મિત્રો ઘણી ખરી વખત મગફળીની અંદર કે કોઈ પણ પાકની અંદર આપણે ઘણા ઘણા દવાઓ છાંટી છાંટી અને થાકી ગયા હોય અને રિઝલ્ટ નથી આવતું. તો અત્યારનો હમણાંના સમયમાં એવું છે કે વાદળછાયું વાતાવરણ રહે, ક્યારેક ક્યારેક ઠાર ઝાકર અને છાંટા પણ આવી જતા હોય અને એની અંદર ઈયળનો અને ચૂસિયાઓનો ઉપદ્રવ એકદમ વધી જતો હોય છે. અને કાલ નહીં ને પરમદીનો વીડિયો આપણે જે મૂક્યો હતો એ વિડીયાની અંદર ઘણા વ્યક્તિની કોમેન્ટ આવી છે કે નોવા અમે છાંટી છે, નોવા નામના આટલા વર્ષથી અનુભવ છે, નોવા વન નંબર છે. ઘણાની કોમેન્ટો એવી પણ છે કે ડબલ કરતાં હરહ નથી, એટલે ગોદરેજ ડબલથી હરહ નથી, બધું એકનું એક જ છે. એ જે હોય આપણે તો એ નથી, આપણે હાથમાં પહેલી વખત આવી છે અને પહેલી વખત એની ટ્રાય કરી અને બે વખત મારી દીધી છે. હવે જે થાય મારો રામ જાણે. દિવાળી આપણે ભૂટકીને જોહું. ત્રિહેરું રાખી દીધું છે આ વાડી, ઓલી વાડી તન રાખ્યું હતું, પણ એ તન આયરુમાં મિત્રો એવું થયું હતું કે બે બાજુથી પવનને લીધે થોડોક ધુવાડો ઉડી ગયો એટલે એમાં એટલો કંઈ ફેર નથી દેખાતો. પણ આ વાડી ફાઇનલ ત્રી હાયરું રાખી દીધું છે. જેદી ઉપાડીને અથવા તો ટ્રાય કરવા છોડવો ઉપાડીને તેથી તમારી નજરની સામે લાઈવ બતાવીશ. અને મારે કંઈ દવાની દુકાન નથી કે હું કોઈનો પ્રચાર કરું. અને મહેરબાની કરીને કોઈ એવું ના કહેતા કે તમે ભાઈ દવાવાળાના એજન્ટ બની ગયા છો. મને તો સારું લાગે આપણા ખેતરની અંદર જે વાપરતા હોય અને જે કંપનીનું વાપરતા હોય એ તમને ખાલી બતાવું છું. અને મને ખબર છે કે ગમે એ વસ્તુ ટ્રેન્ડમાં હાલતી હોય એ વિશેનો વીડિયો બનાવી એટલે દર્શક મિત્રોને ઘણીવાર એવું પણ થતું હોય કે આને આને કંઈક દઈ દીધું હોય. હજી ખરેખર મેં યુટ્યુબ ચાલુ કર્યું તે દીથી આજ દી સુધીમાં હજી કોઈ દવાનું પ્રમોશન કર્યું નથી કે ભાઈ મને દવાની દુકાનવાળો કે કોઈ કંપનીવાળો આવ્યો દઈ ગયો પાંચ હિંહલા અને મેં તમને બતાવીને કીધું કે આ હારી આવે, આ છાંટજો અને આ તમને જોરદાર ફાયદા કરીએ, અને ખોટા એવા ફાયદા મારા આની અંદર દેખાડી અને તમને લૂંટવાનો પ્રયાસ કરવાનો નથી. પણ જે વસ્તુ આપણે આમાં ટ્રીટમેન્ટ કરતા હોઈએ અને આની અંદર ફાયદો થાય એ તમને બતાડું અને ગેરફાયદો થાય એ બતાડું તમને. ખરેખર તમને હાવ સાચી વાત કરું તો પહેલી જ વખત જે કોરોના દવા ભાઈ કોરોજન દવા મારીને એનું રિઝલ્ટ ઈયળોમાં નથી મળ્યું, નથી મળ્યું ને નથી મળ્યું. ત્યાર પછી બીજા છંટકાવની અંદર ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા આવે, ગમે એ કંપનીનું લેવાની છૂટ, પણ કન્ટેન એની અંદર ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા હોવું જોઈએ. પછી પ્રવાહી લ્યો કે પછી તમે એની જે ભૂકી આવે એ લ્યો. આ રીતે કંઈક છંટકાવ કર્યો હતો અને એ છંટકાવમાં પાંચસો ગ્રામના પેકિંગની અંદર પિસ્તાલીસ પંપ અમે કર્યા હતા. આ રીતનો માપ રાખ્યો હતો. અને ઘણી વખત એવું થતું હોય કે દવા સારી હોય પણ રિઝલ્ટ નથી મળતું, તો એના પાછળનો એક હેતુ હોય કે ભાઈ તમે ફૂગનાશક દવા હોય જે પાવડર ફોર્મમાં આવતી હોય એને તમે કદાચ ઈયળોની દવા ભેગું મિશ્રણ કરો અને એનું બેનું કોમ્બિનેશન કદાચ કામ ના કરી શકે તો કાં તો ફૂગનાશકનું રિઝલ્ટ ના આવે, કાં તો ઈયળનું અથવા તો કોઈ ઝીણા જંતુનું રિઝલ્ટ ના આવે. પણ મને મારા અનુભવ પ્રમાણે ખબર છે કે તમે કોઈ પણ જંતુનાશક ભેગી પાવડર ફોર્મમાં ફૂગીનાશક આવે એ તમે છાંટો તો એટલું ફાયદો નથી દેતું. તો આગલા વિડીયોમાં મેં તમને ફોલિક્યુર બતાવ્યું તો ફોલિક્યુર શું કરવા લીધું કે એ ઈયળોની દવા ભેગું હાલી જાય અને તમારે રાતડ, ટીકા, ગેરું આ બધાની દવા જે આવતી હોય ને એની પાછળ જોજો જે કન્ટેન આવતું હોય ને કે દાખલા તરીકે માલ્યાભાઈ કંપનીનું છે પણ ઇમામેક્ટિન એમાં ઝેર છે, તો જે કન્ટેન એનું જે ઝેર હશે ને એ ઝેરની પાછળ ઝોલ લખેલ આવતું હોય છે. આ ખેડૂત ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે ગમે એ કંપનીની ગમે એ દવા લ્યો ને નામથી ના જોતા એમાં અંદર કન્ટેન શું છે ને એ જોજો, કન્ટેન એમાં ઝીણા અક્ષરની અંદર લખેલ હશે. આપણે ખેડૂતને એક સાચા માર્ગદર્શન આપવા માટે ખેડૂતનો દીકરો છે એટલે આમાં એવું નથી કે, અને મેં તમને કોઈ દી એ વિડીયોની અંદર એમાંય નથી કીધું કે આ એગ્રોથી લીજો કે ઓલા એગ્રોથી લીજો. આપણે કાયમી જે એગ્રોથી લેતા હોઈએ ને ત્યાં કોકથી વીડિયો બનાવવા જાઉં તેથી તમને કહી દઈ કે ભાઈ આનું અમે પૈસા લઈને વીડિયો બનાવ્યો છે, જાહેરાત કરીએ તો આજ ખરેખર પાંચ વર્ષથી આમાં મથી હઈ તો કંઈક મળવું જોઈએ, પણ હજી ક્યાંય બનાવવા ગયા નથી. અને જે બનાવવા ગયા હતા એ વીડિયો મેં પ્રાઇવેટ કરી નાખ્યો અને ડિલેટ જ કરી નાખ્યો છે. પણ આવું જ્યારે હું કરીશ ત્યારે હું પહેલાં જ વિડીયોમાં બોલી જ દેવાનો છું કે હું આજ પ્રમોશન કરવા જવાનો છું. પ્રમોશન એ કર્યું હતું કે જે ટાટા કંપનીનું એક નવું વાહન જે લોન્ચ થયું હતું એનું આપણે કર્યું હતું ભાઈડા વટથી પ્રમોશન, અને કંપની જો દેતી હોય અને પ્રમોશન ના કરી તો તો પછી આપણે કહેવાય એ શું. તો આ રીતનું કંઈક માંડવીની અંદર ટ્રીટમેન્ટ કરવાની છે કે યળોમાં બને ત્યાં સુધી ફૂગનાશક ઈયળોની દવા ભેગું મિક્સિંગ કે એનું કોમ્બિનેશન કરતા નહીં. અને વાત રહી કે ઘણાની માંડવી લાલ થઈ ગઈ છે અને લાલ થઈ ગઈ છે તે પછી કોકડ જાતો નથી અને એની અંદર થ્રીપ અને કથીરી છે. મિત્રો, કથીરી એવી વસ્તુ છે કે તમે ભીંડાના પાનની પાછળના ભાગમાં ઉથમું કરીને જોજો, લાલ અથવા પીળી હાવ જે રજ હોય ધૂળની, એ રજ જેવી જીવાત હોય એ ચૂસી ચૂસી અને પાનને ઊભા કરી દે, કોકડા વારી દે. આમાં ક્યાંય છે નહીં ને કે તમને હું એ બતાવત, પણ એના માટે બજારની અંદર ઘણા પ્રકારના કન્ટેન્ટ મળે છે. પણ જે બાયરનું રિજેક્ટ આવે છે, પછી ઇમિડાક્લોપ્રિડ આવે છે, આ બેના કોમ્બિનેશનવાળી દવા હોય તો હાલે, પછી ચીલી રિટર્ન હોય તો એ પણ હાલે છે અને એના જોરદાર રિઝલ્ટ છે. બીજી દવા ભેગું એનું કોમ્બિનેશન કરવામાં વાંધો પણ નથી. મિત્રો, એક તમને ખાસ જણાવી દઉં કે કોમ્બિનેશન કરવામાં આપણે એવું થાય કે કદી ખાતરી નથી થતી, આ બે દવાનું કોમ્બિનેશન આપણે કરી તો આપણે રિઝલ્ટ નથી મળ્યું, તો તમારે દવાના છંટકાવ કરવાની પહેલાં જ એક ટ્રાય કરી લેવાની કે જે તમે પંપની અંદર નાખતા હોવ ને જેટલા જેટલા એના માપ પ્રમાણે, તો તમારે પંપ ખોલી અને જોઈ લેવાનું, જેમાં દહીં જેવા અથવા તો માખણ જેવા ઝીણા ઝીણા જો ગોટા વળી ગયેલા દેખાય ને તો તમારે સમજી લેવાનું કે આ બે દવાનો હામ હામું બનતું નથી, રિએક્શન આવી ગયું છે. અને જો પાણી ક્લિયર હોય, બધી દવા પાણીની અંદર ભરી જતી હોય ને જો ઓલા ગોટા ના વર્યા હોય તો તમારે સમજી લેવાનું કે એક બીજી દવાનું કોમ્બિનેશન કર્યું એનું રિએક્શન નથી આવ્યું તો છાંટી શકાય. ફૂગનાશક હોય તો છાંટી શકાય અને જંતુનાશક હોય તો છાંટી શકાય. ત્યાર પછી અત્યારે વરસાદનું ટાણું હોય અને મગફળી તમારી નાની હોય, અત્યારે પંદર દિવસની મગફળી થઈ ત્યારે બધે નિંદામણનાશક દવા મારી દીધી હોય તો એને લીધે ઊભા આમ પાન થઈ જતા હોય, તો એક નક્કી કરજો. એને લીધે પછી એવું થઈ જાય એટલે પાનની અંદર પ્રકાશની સંશ્લેષણ ક્રિયા બંધ થઈ જતી હોય છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય એટલે જમીનમાંથી પોષક તત્વો ખેંચવામાં એના જે મૂળ છે એને મદદ ના કરી શકતા હોય, એને લીધે પણ તમારી મગફળી અથવા તો ગમે તે પાક હોય એ નબળો પડી જતો હોય. તો એના માટે આપણે કાલના વિડીયોમાં મળશું. આવજો, આ વિડીયોમાં બસ એટલું. આવજો બધાને, જય દ્વારકાધીશ.